અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીથી શહેરીજનો પરેશાન થયા છે. વસ્ત્રાલ પંચરત્ન આવાસમાં ઘરોમાં પાણી ઘૂસ્યા છે. પંચરત્ન આવાસની કફોડી હાલત થઈ છે. ગઈકાલ રાતથી જ લોકો ભૂખ્યા અને તરસ્યા રહ્યા છે. લોકોની ઘરવખરી પાણીમાં તણાઈ ગઈ છે. દર વર્ષની પરિસ્થિતિથી લોકો પરેશાન થઈ ઉઠ્યા છે.
અમદાવાદમાં વરસાદ પડે અને વરસાદ બાદ લોકો હાલાકીમાં મુકાઈ રહ્યા છે, ત્યારે વસ્ત્રાલના પંચરત્ન આવાસના દ્રશ્યો જોઈ શકાય છે કે આ એ હદે અહીંયા વરસાદી પાણી ભરાયા છે કે લોકો ન તો પોતાના ઘરે જઈ રહ્યા છે, ન તો ઘરની બહાર નીકળી શકે છે. તે પ્રકારની પરિસ્થિતિનું અહીંયા નિર્માણ થયેલું છે. આ જે લોકો અહીંયા રહે છે, સ્થાનિકો, તેમની સાથે વાતચીત કરીશું. કેટલી મુશ્કેલી પડે છે અને કેટલા સમયથી આ સમસ્યા?
આ મુશ્કેલી છે 2-3 વર્ષની છે. ઘરમાં પાણી ભરાઈ જાય છે, બરાબર? કોઈ નિકાલ આવતો નથી. બાર વાર એ ઊંચું કરી નાખ્યું છે, આ નીચું થઈ ગયું છે.
અચ્છા, રજૂઆત આપે કોને કરી છે?
ચેરમેનને.
શું કે છે લોકો?
હવે ચેરમેને એમ કહ્યું છે કે મ્યુનિસિપાલિટીમાં કમ્પ્લેન કરી છે, પણ કશો જવાબ આવ્યો નથી.
અચ્છા, કે કેટલું નુકસાન થાય છે આપને અહીંયા? કેટલું પાણી કેટલા ભરાય છે?
પાણી આ તો કંઈક જ નથી, બધાના ઘરમાં પાણી છે.
ચેરમેનને વાત કરી હતી બેન, બરાબર છે, પણ હજુ કોઈ એનો નિકાલ આવ્યો નથી.
કોર્પોરેશનમાં રજૂઆત કરી છે કે અમારે પાણી ભરાઈ જાય છે?
હા, કોર્પોરેશનમાં નિકાલ માટે આ પેલું મોકલ્યું છે, પણ એ બહારનો વિસ્તારના પાણી ખેંચે છે, અમારા અંદરનું પાણી નથી ખેંચતા.
પાણીના નિકાલ માટે કોઈ
કાલે રાત્રે મેં ઘણી માથાકૂટ કરી.
તંત્ર હજુ પણ ઘોર નીંદરમાં હોય તે બાબત સ્પષ્ટ જોવા મળી રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.